નમસ્કાર ખેડૂત મિત્રો, Agriworld મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ વતી હું હરેશ મકવાણા દરેક ખેડૂત ભાઈનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થાય છે, ત્યારે ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હોય છે કે મગફળીના જે ભૂંડ આવે છે, ભૂંડ એ નુકસાન વધારે કરતા હોય છે. મોંઘા ભાવનું બિયારણ હોય અને મગફળીમાં જો દાણાનું નુકસાન થાય તો ખૂબ જ મોટી નુકસાની હોય છે. ત્યારે તમને એક એવી પ્રોડક્ટ વિશે વાત કરવાના છે કે ભૂંડ, ફૂગ અને જર્મિનેશન આ ત્રણેયમાં કામ આપશે એવી એક પ્રોડક્ટની વાત કરવાના છીએ. તો ખેડૂતભાઈનો અનુભવ લઈએ કે ખેડૂતભાઈ ઘણા સમયથી વાપરે છે અને કઈ રીતે ઉપયોગ કરવો અને એના રિઝલ્ટ કેવા છે એની વિશે વિગતવાર વાત કરવાના છીએ. તો જોડાઈ રહેજો, આ વિડીયો અંત સુધી જોજો. નમસ્કાર ખેડૂતભાઈ, તમારું નામ,
નમસ્કાર, મારું નામ ગોયલ ચંદ્રરાજ છે ઇન્દ્રજીતસિંહ, ગામ તણસા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર અઠ્યોતેર અઠ્યોતેર એકોતેર ચોત્રીસ પાંત્રીસ.
બરોબર. હવે ખેડૂતભાઈ, આ જે મગફળી છે એમાં તમે હેકર્સનો પટ મારવાથી શું ફાયદો થાય?
હું અત્યારે હેકર્સ ચાર વર્ષથી વાપરું છું અને હેકર્સનો પટ મારવાથી ભૂંડ સામે મેન બેનિફિટ ભૂંડ સામે
બરોબર. જો મિત્ર, હા હા હા
મળી રહે છે અને જર્મિનેશન સારું આવે છે, ફૂગ લાગે છે ઓછી, એટલા માટે એક ચાર વર્ષથી હું ઉપયોગ કરું છું.
બરોબર. એટલે આમાં ત્રણ કામ થઈ શકે આપણે. એક તો જર્મિનેશનનું કામ થાય, બીજા નંબરમાં ફૂગનું કામ થાય અને તેની સાથોસાથ ભૂંડ આવીને ખોળીને ખાતા નથી દાણા.
આ એક ત્રણ કામ, ભૂંડનું પણ કામ થાય. હા
એટલે આ મોંઘા ભાવના જે બિયારણ હોય તો આપણું જે મોટું નુકસાન થતું હોય છે ભૂંડના કારણે, તો એના ત્રાસથી પણ બચાવે છે.
હા હાજી,
એટલે એકમાં આપણા ત્રણ કામ થાય છે આમાં.
ત્રણ કામ થાય.
બરોબર મિત્રો, જોયું ને, આમાં એકી સાથે ત્રણ કામ થાય છે. અને ખેડૂતભાઈ, આ પ્રોડક્ટ તમે કયા કયા પાકમાં ઉપયોગ કરેલી?
હું આ ડુંગળીમાં અને ધરુ ક્યારો જ્યારે કરવી છે રોપ માટે, એના માટે વાયરસ માટે ફૂગ ન આવે એના માટે બહુ સારું રિઝલ્ટ છે એમ.
એટલે સારું છે. એટલે કે ડુંગળીના રોપમાં, ડુંગળીમાં અને મગફળીમાં આમાં તમે વાપરો છો, બરોબર, કન્ટિન્યુ.
હા હાજી, હું ચાર વર્ષથી વાપરું છું.
અને કેટલા વર્ષથી વાપરો એમ કીધું? ચાર વર્ષથી વાપરો છો. રિઝલ્ટમાં કાંઈ ફરિયાદ?
રિઝલ્ટમાં કોઈ ફરિયાદ નથી.
બરોબર. તો આપણે બીજા ખેડૂત ભાઈઓને વાપરવી હોય તો તમારે શું કહેવું ખેડૂત ભાઈઓનું?
પ્રોડક્ટ સારી છે અને વાપરવી જ જોઈએ, કારણ કે જો ભૂંડ સામે અમારે જે આ વિસ્તાર છે એ બધો ડુંગર વિસ્તાર છે,
મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભાઈનો ડુંગરાળ વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારે ભૂંડનો ત્રાસ બેક વધારે રહેતો હશે.
એમાં ભૂંડનો ત્રાસ બહુ બહુ વધારે હોય છે. એના માટે ભૂંડનો ત્રાસ અમને જરાય નહીં લાગતો, આમાં નથી લાગતો,
ભૂંડનો ત્રાસ જરાય નથી લાગતો. બીજા ખેડૂતને વાપરવું હોય તો પણ વાપરી શકાય.
વાપરી શકે છે.
મિત્રો, તમારા વિસ્તારમાં ક્યાંથી મળી રહે એના માટે પણ મોબાઈલ નંબર આપું છું, નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. ખેડૂતભાઈ, તમે પણ આ પ્રોડક્ટ છે એ ક્યાંથી મેળવી હતી એ એક જરાક વાત કરો.
હું અમારા ગામમાં અત્યારે ડીકે એગ્રો છે તેની પાસેથી લાવ્યો હતો અને મને પહેલાં એને કીધું તું વાપરી જો અને પછી કહેજે,
હા હા બરોબર. એકવાર વાપરો અને પછી કહેજો.
અને પછી કયો રિઝલ્ટ. હા,
એમાં જે એમણે ડીકેભાઈ કીધું હતું કે રિઝલ્ટ ન આવે તો પૈસા પાછા, તો રિઝલ્ટ મળ્યું?
ખાલી દસ ગ્રામમાં મણે દસ ગ્રામ નાખવાથી પણ રિઝલ્ટ મળે છે.
મને ખાલી દસ એમએલ નાખવાથી રિઝલ્ટ પરફેક્ટ મળે છે.
દસ ગ્રામ.
મિત્રો, આ છે ખેડૂતનો વિશ્વાસ અને રિઝલ્ટ. ખૂબ ખૂબ આભાર ખેડૂત ભાઈઓ. અવશ્ય એકવાર સંપર્ક કરો કે તમારા વિસ્તારમાં ક્યાંથી મળી રહે એના માટે મોબાઈલ નંબર આપું છું નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.